નવસારીમાં જૂથ અથડામણ સર્જાઈ. નવસારીના દરગાહ રોડ નજીક ટેકનિકલ હાઈસ્કૂલ સામે બે કોમ વચ્ચે અફવાઓને કારણે ગરમાગરમી. ગતરોજ પાર્કિંગ બાબતે થયેલી માથાકૂટ વિવાદનું ઘર બની છે. આદિવાસી પરિવારો સાથે પાર્કિંગ મુદ્દે થયેલી માથાકૂટમાં પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Story report by Sunil Barodiya, Navsari.
Navsari જિલ્લાના નવસારી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે દરગાહ રોડ ઉપર એક પાર્કિંગના ઇસ્યુ બાબતે કાલે રાત્રે એક ઝઘડો થયો હતો. તે બાબતે પોલીસ દ્વારા એક એફઆઈઆર નોંધવામાં આવી છે અને એફઆઈઆર પૈકી ટોટલ છ આરોપીઓ સામે ફરિયાદ નોંધી છે અને તેમાંથી ચાર આરોપીઓ પોલીસ દ્વારા ધરપકડ કરી લીધા છે અને બીજા બે આરોપીઓને ધરપકડ કરવાની કાર્યવાહી પોલીસે હાથ ચાલુમાં છે. આજે પોલીસ દ્વારા આ ઘટના સ્થળ ઉપર તકેદારી બંદોબસ્ત ભાગરૂપે બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
સર, ખાસ કરીને જે મેસેજીસ ફરતા થયા છે એ બાબતે શું કહેશો?
મને તમામ લોકોથી આપના માધ્યમ જોડે એક અપીલ કરવાની છે કે કોઈપણ જાતના રૂમર્સની અંદર કે કોઈપણ જાતના મેસેજીસ વાયરલ જો થાય છે તેની ભરોસામાં આવતા નથી. જો વાસ્તવિકતા છે તેને વેરીફાઈ કરાવીને જ પછી જ પોતાનું ઓપિનિયન બનાવવાનું છે. આ જગ્યા ઉપર અત્યારે હાલ પૂરેપૂરી શાંતિ છે અને પોલીસ અહીંયા અત્યારે તકેદારી બંદોબસ્ત ભાગરૂપે પણ હાજર છે.
મહિલાઓને મારવાની વાત કરવામાં આવી હતી વિધર્મીઓ દ્વારા અને એના કારણે આ ઇસ્યુ ઊભો થયો છે એવી વાત છે.
આ જો ઇન્સિડન્ટ છે તેના ફેક્ટ્સને જોતા આ પાર્કિંગ બાબતનું ઝઘડો થયો હતો. મહિલા અને સામેવાળા પક્ષની વચ્ચે પાર્કિંગને લઈને આ ઝઘડો થઈને બોલાચાલી થઈ હતી. તે બાબતની હકીકતે ધ્યાનમાં આવતા પોલીસ દ્વારા એફઆઈઆર નોંધવામાં આવી છે.
એક મુસ્લિમ મહિલાને ઈજા થઈ ગઈ.
અત્યારે એવી રીતેની કોઈ હકીકત સામે નહીં આવી છે.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.